જય જલારામ, જય સિયારામ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? I hope કે તમને ત્યાં મજા આવશે. હું પણ મજા આવી. તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. કેટલા દિવસો પછી મારો બ્લોગ આવ્યો છે અને સ્કૂલ તો શરૂ થઈ ગઈ હતી અને અઠવાડિયું થઈ ગયા, એટલે આજે રવિવાર છે ને મેં કીધું હાલો આજે બ્લોગ બનાવી નાખીને. અત્યારે વાગી ગયા છે, અત્યારે જો પોણા બેમાં ખાલી પાંચ મિનિટની જ વાર રહી છે, એટલે હવે હું બ્લોગ સ્ટાર્ટ કરું છું. આજે તમને છે ને એક વસ્તુ બતાવવાની છે, જો તમને બતાવું. જો ચશ્મા મને આવી ગયા છે, એટલે છે ને જો બ્લોગ સ્ટાર્ટ કરું તો એટલે મેં ચશ્મા ન પહેર્યા, હવે પહેરીશ. હવે તો કીધું છે પહેરવાના જ, એટલે હવે પહેરીશ. હવે એમ જો ચશ્મા પહેરી લીધું તો કેવું મારું મોઢું લાગે છે. હવે તો હું ચશ્માવાળી જ થોડા દિવસો દેખાઈશ, કારણ કે હવે ચશ્મા આવી ગયા છે, હવે તો પહેરી લઈ, હવે પછી તમને વયા જશે, તમને કહીશ. ઓકે, આજે જો કેવડો તડકો છે, તમને માં બતાવવાની જગ્યાએ અહીંયા જ બતાવી. તમે જો અહીંયા લગી જો મારે છાંયા આવે, કારણ કે ઉપરનું આવી જાય ને એટલે અહીંયા લગી છાંયા આવે, નકર આમ તડકો. અને કાલે કેવડો, કાલ રાતે કેવડો વરસાદ આવ્યો, અડધી રાત લગી મારી ઘરે લાઈટ નહોતી, એવડો ફૂલ વરસાદ હતો કાલ તો, બહુ જ વરસાદ હતો. અને વાવાઝોડું વીજળીયું બી હજુ ચાલુ જ હતું. એ તમને એક વાત કરવાની હતી કે અમદાવાદવાળી દુર્ઘટના બની, તમને બધાને અંદાજે તો સંધાને ખબર જ હશે કે એ દુર્ઘટનાથી કેવડું છે, કેટલા માણસનું મૃત્યુ થયું છે, એટલે કેવડા માણસો એમાં મૃત્યુ પામ્યા છે. એટલે એને આપણે વિજયભાઈ રૂપાણી પણ મૃત્યુ પામ્યા છે કે એ સીએ હતા ત્યારે હતા અને સીએ હતા, અને એ છે ને હોસ્ટેલમાં એ હજુ થયું, એમાં કેવડા માણસો એમાં ડૉક્ટરની અંદર જમતા હતા અને એમાં એ થયું. એટલે અત્યારે સંધ્યા એની જ વાતો હાલતી હશે કે અહીંયા આમ થયું ને અહીંયા આમ થયું. એટલે અમદાવાદમાં છે ને એવી રીતના દુર્ઘટના બની અને એમાં એ સળગું હતું ને હંધી વાત થઈ, અને એમાં કેવડા પરિવાર એમાંથી મૃત્યુ પામ્યા હતા. એટલે એક જ ભાઈ એવો બન્યો છે કે જે રહી ગયા, એને છે ને ખબર પડી ગઈ ને કે આગળ સળગે છે કેવડા માણસો, એનું જોઈને એ છે ને કૂદકો મારી ગયા ને તો એ ભાઈ અત્યારે બચી ગયા. એટલે હંધે અત્યારે એની જ વાતો હાલે છે સોશલ હંધે, એટલે હંધે છે એના જ વિડીયોઝ, ફોટાસ હંધું એનું જ આવે છે. એટલે તમને એમ એમાં કેવડા માણસો મૃત્યુ પામ્યા, એટલે એમ છે, એટલે કે કેવડા માણસો મૃત્યુ પામ્યા એને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે એને આત્માને શાંતિ મળે. એટલે એટલે જો એ શરદી થઈ ગઈ છે એવી ફૂલ, મને તો હજી બે દી થયા શરદી એવી ફૂલ થઈ ગઈ છે. શું ચોકલેટ હમણાં છે ને દરરોજની કંઈક ખવાય વધારે જ જાય છે, કારણ કે વેકેશનમાં છે ને ખાવાનો મોકો જ નહોતો મળતો, કારણ કે રમવામાં આખો દિવસ વયો જતો. એટલે જે વસ્તુ જે હતું એ હૃદયમાં વય નકરો અમે રમતા અને આટા મારતા એવું થતું. એટલે એમાં હે ભૂલાઈ ગઈ હતી ચોકલેટ, વચમાં ભૂલાઈ ગઈ હતી. પછી પાછી અત્યારે છે ને સ્કૂલ ખુલી છે, એટલે નવ તારીખની ખુલી ગઈ છે, એટલે છે ત્યાંથી કેવડી ચોકલેટ ખવાઈ જાય છે ને. કાલે કાલે શનિવાર હતો, એટલે શનિવારથી કાલે વરન આજે બે દિવસ બહુ શરદી થઈ ગઈ છે. કાલ તો એવું સવારમાં પોરમાં ગડબડતું હતું ને અત્યારે કોક કોક વાર બળે છે ને હવે શરદી થઈ ગઈ છે. શરદી ઉધરસને અત્યારે તો ગમે એ રીતના મને તો છે ને થઈ જાય થઈ જાય થઈ જાય. સ્કૂલ ખુલે એકવાર તો માંદી પડું પણ પડું છું, એ મારે થઈ ગયું. સ્કૂલ ખુલવાની વાર હોય ને હજી પંદર વીસ દી, ત્યાં ત્યારે માંદી પડી જાઉં અને પછી અત્યારે માંદી પડી જાઉં. સ્કૂલ ખુલી જાય ને અઠવાડિયું બે અઠવાડિયું પછી તો માંદી પડી જ જાઉં છું, એવું થઈ જાય છે. શું શું એવું કાંઈ નહીં સ્કૂલનું કે એ છે ને ચોકલેટને એવું ખવાઈ જાય એટલે એમ. અને જો સ્કૂલ ખુલી ને આગલે દિવસે આઠ તારીખે જો એવી એક્સાઇટેડ હતી ને કે છે ને સ્કૂલ ખુલશે, નવા ફ્રેન્ડ્સ હશે, નવી નવો ક્લાસ હશે. એટલે હું કહી દઉં કે હું સાતમા ધોરણમાં આવી ગઈ છું. તમે સાતમા ધોરણમાં આવી ગઈ, એટલે જેમ જેમ આગળ વધે એમ હાર્ડ પણ આવે જ, એ તો આપણને ખબર જ હશે એમ. હવે જો તમા જો તમે જેમ ભણતા હશો ને તો અઘરું આવશે જ, એ તમને મને ખબર જ છે. અઘરું આવવાનું જેમ આગળ જાય ને એમ હાર્ડ આવે, હાર્ડ એટલે હાર્ડ. દસમામાં પહોંચીને એ પછી બહુ જ હાર્ડ આવે છે. દસમા પહેલાં અત્યારથી એમ હજી તો નવું નવું હતું છઠ્ઠામાં, એટલે વિજ્ઞાન, સમાજ, સંસ્કૃતની સંધે નવ દસ વિષયો હતા, એટલે નવા વિષય હતા ને એટલે પછી આપણે સમા સમજાય નહીં. એટલે નવા વિષય એટલે પછી આપણે એવું લાગે કે આ ક્યાં અઘરા હશે કે નહીં હોય એવી રીતના. એટલે એ હજી ટેન્શનમાં ટેન્શન. એ વર્ષ તો સારી રીતે મસ્ત રીતે વયું ગયું હતું. હવે આ વર્ષમાં આપણે જોઈએ કે કે કેવું સારું જાય છે અને કેવું રિઝલ્ટ આવે છે આ વર્ષનું. એની આપણે જોઈએ. એ વખતે ફૂલ મહેનત કરી છે, કારણ કે ટ્યુશન પણ મેં રાખી દીધું છે. ઓલા વખતે એવરી જ મહેનત કરી હતી, એવી જ આજ વખતે એવું વિચાર્યું છે કે મારે ડબલ મહેનત કરવી છે. ડબલ મહેનત કરી નાખીએ એટલે અત્યારથી જે સંધી અત્યારથી મહેનત કરવા સ્ટાર્ટ કરી દઈએ તો દસમું આવે ને એ કે આમ સારી રીતે થઈ જાય. કારણ કે મને ખબર છે, કારણ કે પહેલાંને છે ને દસમું આવ્યું છે, એટલે એ સંધી જોવું જોવું ને તો એ વિચાર આવે કે કેવડું દસમું હાર્ડ હશે નહીં હોય. એટલે આમ તો એ ભઈલો એમ જ કે સહેલું છે સહેલું છે, તો આપને તો હવે એ ભણી ગયો એટલે એને ખબર હશે કે સહેલું હશે, આપને હજી ખબર નહીં પડે. કારણ કે છે ને એ એ ભણી ગયો છે ને હજી આપણે ભણ્યા નથી, હજી બસ બાકી છે. હજી આપણે ચોપડા જોઈને તે સમજી જઈએ છીએ, કારણ કે ચોપડા ગણિત, વિજ્ઞાન ને ગણિત, વિજ્ઞાન, સંસ્કૃતની સંધિ. સંસ્કૃત તો સાવ જ સાવ સહેલું, જોઈએ એટલે માર્ક મળી જાય. સંસ્કૃત તો મને સાવ સહેલું જ લાગતું હતું, એમાં મને કંઈ હાર્ડ જ નહોતું. એક સમાજ અને વિજ્ઞાન, ગણિત તો આમ થોડુંક હાર્ડ લાગે, એટલું બધું ન લાગે. એમાંય આપણે સારી રીતના પાસ થઈ શકીને એવી રીતના મજા આવે એમ. એ જ વખતે હું ટ્યુશન ને સ્કૂલને શરૂ હતું ને, થોડાક દિવસથી બ્લોગ પણ નહોતા આવતા, એટલે મેં કીધું હાલ આજ વખતે આ રવિવારે છે અને આ દુર્ઘટના બને એના વિશે વાત પણ તમને કરું, એટલે એટલે માટે આજે બ્લોગ બનાવી નાખ્યો છે. આજનો બ્લોગ આ લગી જ રાખી, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye guys. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. Bye bye.